હાલ મારો દીકરો હાલ, પછી મારે હોસ્પિટલે જવું છે હજી દવાખાને ટાંકા તો. હવે પાંચ પાંચ મિનિટ ક્યારે નહીં કરે? હાલમાં દીકરો, પાંચ મિનિટનો હોય. હાલ મારો દીકરો, હાલ ઊભી થઈ જા.
અરે પણ એને પણ દવાખાને ભેગી લઈ જવાની છે.
કેમ?
અરે એની કમર દુખે છે.
તો પછી હાલ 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 હાલ. ના, હાલ બાપ દીકરો, હાલ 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 બેટા હાલ.
હમણાં નહીં બેટા, અગિયાર વાગી ગયા, ચાલ ઊભી થા હાલ. હાલ પછી બેટા હાલ.
ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? મજામાં? હું પણ મજામાં. I am good. I hope you also good. આજની મારી મોર્નિંગ સુતા સુતા થઈ છે. મીન્સ મમ્મી હું સુતી હતી ને ત્યારે જ બનાવેલી છે.
ખબર પડે ને બધાને કે તમને કેટલી વાર પાંચ પાંચ મિનિટ કેવું પડે છે અમારે, તમે ક્યારે ઊભા થાવ છો?
યાર, વેકેશન હોય તો હોય જ ને યાર.
તો અમે કાલ બાર વાગે ઉઠશું, બરાબર? અમારું વેકેશન.
કઈ વાંધો નહીં, મારું તો છે જ.
ઓકે.
હા,
હાલ હવે તું બ્રેકફાસ્ટ કરી લે જલ્દી.
બ્રેકફાસ્ટ કરો.
એટલે બ્રેકફાસ્ટમાં કાં બનાના છે, વેફર છે, તારે એવું કંઈ ખાઈ લે, પછી દવાખાને જતા આવીએ.
બનાના ખાઈ. હા, ચલો બનાના ખાઈ લો.
ઓકે, ચલ બાય.
બે
હેલો, મજા મજા.
કેમ છે? તમે ક્યાંથી છો?
હું જુનાગઢની છું,
નામ શું છે તમારું?
ભારતી કૃષ્ણ.
હા, તમે શું તમને શું થયું છે?
મને એકચ્યુઅલી છે ને કોથળી પર ખરાબ થઈ ગઈ હતી, એનું ઓપરેશન કરાવ્યું હતું અને પ્રેગ્નન્સી રહી ગઈ હતી. પણ એકચ્યુઅલી અમને હતું કે સારું છે એવી રીતે, પછી ખબર પડી કે કોથળી ખરાબ થઈ ગઈ હતી. પછી અહીંયા ડૉક્ટર સારવાર કરી, પણ ડૉક્ટરનું કામ બહુ સારું છે અહીંયા અને એકદમ બઢિયા છે કામ.
ત્રિમૂર્તિ હોસ્પિટલમાં ને?
હા, ત્રિમૂર્તિ.
ડૉક્ટરનું નામ
પણ ડૉક્ટર બહુ ફાઇન કામ કર્યું બે ડૉક્ટરે.
અને ડૉક્ટરનું નામ શું છે?
ચીખલિયા સાહેબ, પણ ચીખલિયા સાહેબ એટલું મીઠું બોલે છે ને કે વાત પૂછમાં દીકરી દીકરી કરીને જ બોલે છે. મને તો કાલે સાંજે એવા પંદર મિનિટ વાતો કરવા બેસી ગયા કે તમારો કેસ તો બેન તમે સાચી વાત બહુ અઘરું વખત કેસ હતું, પણ અમારી લાઈફમાં આ કેસ મેં પહેલી દફા જોયું છે, એમ પહેલી વાર જોયું છે. પણ સાહેબ બહુ સારા છે, મીઠા પણ છે અને બોલવાનું બહુ ફાઇન છે.
અને એમ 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 કહો છો કે
એમ જ લાગે કે આપણું ઘર જેવું છે અહીંયા એમ. અને ચીખલિયા સાહેબ તો છે જ મીઠા, એ કે મારી દીકરી દીકરી કરીને જ મને બોલે.
હા, તમારું ઓપરેશન કોને કર્યું છે?
ચીખલિયા સાહેબ હતા, દોશી સાહેબ હતા અને સોલંકી સાહેબ હતા, ત્રણેય હતા.
હવે તમને શું ફીલ થાય છે ઓપરેશન થયા બાદ?
હવે સારું ફીલ થાય છે. હવે એવું થાય ઘરે જઈને આપણે છોકરાની સાથે બેસી હવે. પણ એનું કામ બહુ સારું છે, ફાઇન છે, બહુ ફાઇન છે કામ. મને ત્રણ દિવસમાં રજા મળી, પણ હવે મને લાગે કે વધારે રાખશે, પણ સારું ત્રણ દિવસમાં રજા મને મળી ગઈ. પણ સારું છે કામ, એટલે બહુ ફાઇન છે. બધી મેડમોનું ને સ્ટાફનું બધું બહુ સારું ફાઇન છે અને સાફ સફાઈ પણ બહુ સારી ફાઇન છે.
સ્ટાફ
હું પહેલાં મારા મમ્મી, પછી અહીંયા બે ત્રણ દવાખાને ફર્યા, પણ અહીંયા મને કંઈ એટલું બધું મારા હસબન્ડને સારું ન લાગ્યું. પછી કીધું કે આપણે આપણા ગામમાં જુનાગઢમાં વયા જઈએ. પછી અહીંયા આવ્યા તો એના ફ્રેન્ડ સાથે પૂછ્યું કે ક્યાં હોસ્પિટલ સારી છે, તો એને કીધું કે ત્રિમૂર્તિ હોસ્પિટલ સારી છે, આપણે અહીંયા સારવાર ચાલુ કરી નાખીએ. તો એના ફ્રેન્ડને તો અહીંયા બધી સારવાર ચાલુ કરી જ નાખી હતી ને અગવાટે ફોન ડૉક્ટરે કરી નાખી હતી. પછી અહીંયા આવ્યા અને તરત તાત્કાલિક સારવાર ચાલુ થઈ ગઈ. ડૉક્ટર અહીંયા આવી ગયા હતા, ફોનમાં જ આવી ગયા હતા ડૉક્ટર.
હા,
પણ ત્રિમૂર્તિનું હોસ્પિટલ ના બહુ સારું છે અને બેસ્ટ કામ છે, બહુ ફાઇન કામ છે એ લોકોનું ત્રિમૂર્તિ હોસ્પિટલ. અને મને એવું હતું કે વધારે રાખશે અહીંયા, પણ ત્રણ દિવસમાં જ મને રજા આપી દીધી. જે મારી બીક હતી ને, પણ અહીંયા આવીને બધી મારી બીક વહી ગઈ અને મને એકચ્યુઅલી એવું એટલું ફાઇન લાગ્યું ને કે કે બીજી હોસ્પિટલ મારે એમ લાગ્યું કે ના, આ ત્રિમૂર્તિ હોસ્પિટલ બહુ ફાઇન છે.
બહુ જ ફાઇન.
Thank you તમારા થકી, તમારા ફ્રેન્ડ થકી અહીંયા તમે લઈ આવ્યા, બહુ બહુ તમારે thank you.
Hello sir, શું છે તમારું નામ સર?
મારું નામ ડૉક્ટર રાજુ દોશી છે અને સ્ત્રી રોગોના નિષ્ણાત તરીકે હું જુનાગઢમાં છેલ્લા એક એકતાલીસ વર્ષથી કામ કરું છું.
તો અત્યારે હું હમણાં ત્રિમૂર્તિ હોસ્પિટલમાં ગઈ ત્રિમૂર્તિ હોસ્પિટલમાં હમણાં ગઈ હતી, તો એમાં ભારતીબેને મને એમ કીધું કે ડૉક્ટર રાજુ દોશીએ મારું ઓપરેશન કર્યું છે, તો એમાં શું હતું?
અચ્છા, ભારતીબેન કૃષ્ણાની કરીને એક પેશન્ટ ઇમરજન્સીમાં રાત્રે બે વાગે વેરાવળથી આવેલા. આ અમારા જૂના પેશન્ટ હતા. આવ્યા ત્યારે તેમને પેટનો દુખાવો હતો અને જમણા ખભામાં ખૂબ જ દુખતું હતું, સાથે ચક્કર આવતા હતા, ખૂબ નબળાઈ લાગતી હતી. તેમને પ્રેગ્નન્સી મિસ કરવાની દવા એક મહિના પહેલા લીધેલી અને ત્યારથી એને બ્લીડિંગ ચાલુ હતું. ત્યારે તેમનું બીપી ખૂબ જ લો હતું. આથી આ દર્દીને ડૉક્ટર ચીખલિયાની ત્રિમૂર્તિ હોસ્પિટલમાં દાખલ કરી અને સારવાર ચાલુ કરે. સોનોગ્રાફી કરાવતા તેમને ગર્ભાશયના ટાંકા જ્યાંથી સિઝેરિયન કર્યું હતું એમાં દસ અઠવાડિયાનો ગર્ભ હતો અને તથા ગર્ભાશયની કોથળી ફાટી ગયેલ અને ખૂબ પ્રમાણમાં લોહી પેટમાં જમા થઈ ગયેલ. એમનું તાત્કાલિક ઓપરેશન કરી ફાટી ગયેલી ગર્ભાશયની કોથળી કાઢી નાખેલ અને બ્લીડિંગ બંધ કરેલ.
ઓપરેશન દરમિયાન દર્દીને ત્રણ બોટલ લોહી ચડાવેલ અને ઓપરેશનના બીજે દિવસે હિમોગ્લોબિન સાત ગ્રામ હોવાથી બે બોટલ વધારે લોહી ચડાવેલ અને દર્દીની જિંદગી બચાવેલ. લાખે એક દર્દીમાં આ પ્રકારના કેસીસ જોવા મળે છે, જેમાં સિઝેરિયનના ટાંકામાં ગર્ભ રહી જાય કે અને ગર્ભાશયની કોથળી ફાટી જાય. આમ આ ભાગ્યે જોવા મળતી કન્ડિશનમાં ઇમરજન્સીમાં ઓપરેશન કરી દર્દીની સારવાર કરી એનો જીવ બચાવેલ છે. દર્દીને બે નાના નાના બાળકો છે. બોલો.
Thank you, તમે મને આટલું બધું ડિટેલમાં સમજાયું.
Always welcome. હા, શું નામ તારું?
Thank you. મારું નામ zeel sonpal. આપણે ચીખલિયા સરને મળવા જઈએ. કેમ છે?
બસ મજામાં. બોલો બોલો બેટા, આજે શું આવવાનું થયું?
આજે મારા પપ્પાના ટાંકા હતા, એટલે તોડવાના હતા, એટલા માટે હું આવી હતી. તો હું આવી હતી ત્યાં એક એક વાત થતી હતી કે મારું ઓપરેશન બહુ સિરિયસ હતું, એમાં શું થયું હતું?
અચ્છા, એટલે તે હોસ્પિટલમાં આવીને એવી વાત જાણી કે કોઈ પેશન્ટનું ઓપરેશન બહુ મોટું હતું ને સિરિયસ હતું.
હા, તે મોટી હોસ્પિટલ. હા,
હા બેટા, એમાં એવું છે કે જો હું સૌથી પહેલાં તો તને અમારી હોસ્પિટલ અને મારી ઓળખાણ આપું તો હા, ત્રિમૂર્તિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જેનો હું ડાયરેક્ટર છું. ત્રિમૂર્તિ હોસ્પિટલ લગભગ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી જુનાગઢમાં કાર્યરત છે. એટલે અમારે ત્યાં આ પ્રકારના પેશન્ટો છે એ આવ્યા જ કરતા હોય છે. કોઈ સિરિયસ હોય છે, કોઈ હોય છે, અને પિસ્તાલીસ વર્ષના મારા અનુભવમાં આ પ્રકારની ઘટનાઓ બનતી જ હોય છે. હવે તમે આજે કયું સિરિયસ કે કયું એ પ્રકારનું પેશન્ટ જોયું એમની તમે મને વાત કરો તો હું તમને બતાવું.
આજે હું મારા પપ્પાનું ચેકઅપ કરાવવા આવી હતી, તો એમાં મને બે માણસે કીધું કે આજે બહુ ક્રિટિકલ ઓપરેશન આવ્યું હતું. એ શું હતું?
લગભગ અમારી લાઈફમાં રોજ ક્રિટિકલ ઓપરેશનો જ થતા હોય છે, પણ આજનું જે ઓપરેશન જે રાત્રે કરવામાં આવ્યું એ કોઈ એક જુદા જ પ્રકારનું ઓપરેશન હતું, જે હું છેલ્લા સુડતાલીસ વર્ષથી ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરું છું, પિસ્તાલીસ વર્ષથી જુનાગઢમાં છું. તો આ સુડતાલીસે સુડતાલીસ વર્ષમાં મેં ક્યારેય આ પ્રકારની પેશન્ટ હોય એવું જોયું નહોતું. એ ઓપરેશનમાં એવું હોય છે કે બહેનોને જે પ્રેગ્નન્સી રહે એ સામાન્ય રીતે ગર્ભાશયની કોથળીમાં રહેતી હોય છે. કોક વખત ગર્ભાશયની બહાર રહે, ગર્ભાશયની બાજુમાં જે ટ્યુબ હોય છે એ ટ્યુબમાં જો એ રહે તો અમે એને એક્ટોપિક પ્રેગ્નન્સી રહી એવું કહે છે. આ જે ટ્યુબ છે, આ ટ્યુબમાં પણ કોઈ વાર પ્રેગ્નન્સી રહે એને એક્ટોપિક કહેવાય છે. સામાન્ય રીતે પ્રેગ્નન્સી છે એ ગર્ભાશયમાં જ રહેતી હોય છે. કોક વખત બિલકુલ બહાર રહે છે, બહાર પણ નીકળી અને પેટમાં પણ પ્રેગ્નન્સી રહેતી હોય છે. આ બધી પ્રેગ્નન્સીઓ છે પોતાની જગ્યાએ ન હોય, ગર્ભાશયમાં ન હોય, એટલે એમને એક્ટોપિક કહેવાય. પણ આજે વિચિત્રતા એવી હતી કે આ પેશન્ટની અંદર
આ દર ફેરે તમે ઓપરેશન કરો છો એમાં તો બધું નોર્મલ જ હોય ને તમારી માટે, તો તમને આ ફેરે કેમ આટલું બધું આમ લાગ્યું કે હા, ડિફરન્ટ છે?
ડિફરન્ટ છે એવું એટલા માટે લાગ્યું કે મેં તમને હમણાં જ વાત કરી એક્ટોપિક પ્રેગ્નન્સી.
હમ
એ હમણાં જ ચાર્ટમાં પણ આપણે જોયું કે એક્ટોપિક પ્રેગ્નન્સી કોને કહેવાય. પણ આ દર્દીમાં પ્રેગ્નન્સી છે, જ્યારે આપણે સિઝેરિયન કરીએ ત્યારે સિઝેરિયનનો ચેકો ગર્ભાશય પર મૂકતા હોય છે, ચેકો, અને એ ફરી પાછા એમને ટાંકા લઈ લેતા હોય છે. હવે એ ચેકો જે મૂકીએ એ ચેકામાં ગર્ભાશયની અંદર થોડી સૂક્ષ્મ જગ્યા હોય છે કે પૂરેપૂરા ગર્ભાશય છે એક નથી થઈ જતું. એ જે જગ્યા છે આપણે એમને સિઝેરિયન સેક્શનનો ઇન્સિઝન અથવા તો ચેકો કહીએ, એ ચેકાની અંદર પ્રેગ્નન્સી રહી, જે ક્યારેય મેં જોઈ નથી. એ પ્રેગ્નન્સી ચેકાની અંદર જોઈ. હવે પ્રેગ્નન્સીનું એક જ કામ કે એ તો દિવસે ને દિવસે વધવા માંડે, એમના એક સેલ, બે સેલ, ચાર સેલ, આઠ સેલ, સોળ સેલ એમ કરીને ડેવલપ થવા માંડે. એટલે આ ટ્યુબ તૂટી હોય જતી હોય છે જ્યારે આમાં હોય છે ત્યારે. પણ આ તો ગર્ભાશયના ચેકાની અંદર એ પ્રેગ્નન્સી રહી હતી, જેથી કરીને આખું ગર્ભાશય લગભગ દસ અઠવાડિયા થયા, એટલે કે અઢી મહિના જેવું પ્રેગ્નન્સી હતી. આ પ્રેગ્નન્સી દસ દસ અઠવાડિયા અને પાંચ દિવસ બતાવે છે. એ જે તૂટી ગયું, તૂટી ગયું એટલે આખું ગર્ભાશય તૂટી ગયું. આખું ગર્ભાશય અને અમારી ભાષામાં રપ્ચર યુટ્રસ કહેવાય. એ ગર્ભાશય તૂટી ગયું એટલે જે પ્રેગ્નન્સીના કન્ટેન્ટ્સ એ બધા પેટમાં આવી ગયા અને ગર્ભાશયમાંથી સખત બ્લીડિંગ થતું હતું, સખત. અને એ કુદરત સામાન્ય રીતે કોઈ પણ ગર્ભ રહેવાનો હોય ત્યારે ગર્ભાશયની કોથળીને એક બેડ છે તૈયાર કરતી હોય છે. એમાં અસંખ્ય લોહીની નલિકાઓ છે, અસંખ્ય એમની દિવાલ છે, એ બધું પ્રિપેર કરતું હોય. હવે તૂટે ત્યારે બધું તૂટે, એટલે સખત બ્લીડિંગ થતું હોય છે. એટલે એમાંથી જે બાળક હતું દસ વીકનું, એટલે અઢી મહિનાનું, અઢી મહિનાનું એટલે ઘણું મોટું કહેવાય, એનું હૃદય પણ ધબકવા માંડતું હોય છે. તો એ બાળક છે એ પણ તૂટી અને પેટમાં આવી ગયું. સખત લોહી, લગભગ ઓછામાં ઓછી આઠેક બોટલ જેટલી બ્લડ ચડાવી એટલું લોહી. હવે એ સમયે કોઈ પણ સંજોગોમાં ગર્ભાશયની કોથળીને બંધ કરવી શક્ય નથી, કારણ કે સખત બ્લીડિંગ થતું ચારે કોરથી. એટલા માટે અમે નિર્ણય લીધો કે હવે પેશન્ટને બે બાળક તો ઓલરેડી છે જ, તો હવે આ ગર્ભાશયની કોથળી નીકળી જાય તો જ પેશન્ટને બચાવી શકાય. તો એ સમયે અમારા જુનાગઢના સૌથી સિનિયર ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર રાજુભાઈ દોશી, અમારી હોસ્પિટલના સર્જન ડૉક્ટર ગૌરવ અને અમારી સાથે છેલ્લા ચાલીસ વર્ષથી ગાયનેક વિભાગમાં કામ કરતા અમારા આસિસ્ટન્ટ શ્રી ધીરુભાઈ અને એ સમયે અમારા આસિસ્ટ એનેસ્થેટિસ્ટ, આ બધાએ મળી અને લગભગ ત્રણ વાગે કરેલ શરૂ કરેલું ઓપરેશન લગભગ આઠ વાગ્યા સુધી કરી અને આ પેશન્ટની જિંદગી બચાવી લેવામાં આવી.
હવે એમની જે પેશન્ટ છે એની સ્થિતિ કેવી છે?
સામાન્ય રીતે દરેક ગંભીર દર્દીઓમાં અમારે ત્રણ ચાર દિવસ સુધી તો અમારું મન સતત ત્યાં જ હોય છે કે પેશન્ટને કેટલું સારું થયું, કેટલું સારું થયું. પણ ઈશ્વરની કૃપા, અમારા ડૉક્ટરોની કાબેલિયત, અમારી હોસ્પિટલનો અનુભવી સ્ટાફ અને પેશન્ટ અને એના રિલેટિવનું ફૂલ કોઓપરેશન હોવાના હિસાબે પેશન્ટની સ્થિતિ અત્યારે અત્યારે ટોટલી ભયમુક્ત છે અને પેશન્ટને અમે ગમે ત્યારે પણ રજા આપી શકીએ એ પ્રકારની પરિસ્થિતિ છે. હું એવું ઈચ્છું કે તમારા આ સોશિયલ મીડિયાના માધ્યમથી બધા જ લોકો છે આ પ્રકારની વસ્તુ જાણતા થાય અને આવી કોઈ ગંભીરતા ઉત્પન્ન થાય તો તરત જ મેડિકલ એડ લેવાની, જેથી કરીને ઘરે અને ઘરે ન રહીએ, કારણ કે આ પેશન્ટને કદાચ બે કલાક પણ જો લેટ આવ્યું હોય તો હંડ્રેડ પર્સન્ટ પેશન્ટ છે આપણે ગુમાવી બેસીએ.
Thank you so much, તમે મને આટલું ડિટેલમાં સમજાવ્યું ને આજે હું એક્સેપ્ટ કરું છું કે બધા કહે છે ને કે ડૉક્ટર ભગવાનનું બીજું રૂપ હોય છે, એ આજે મેં મારા નજરે જોયું. Thank you so much Chikhaliya sir.
Thank you very much, thank you, thank you.
બધી ગરમી હતી ને અમે રસ પાણી ભરી ગયા હતા ને રસ લઈને આવ્યા. તો ગાઈસ, અત્યારે જવાનું નક્કી થયું છે. અત્યારે હું સવારે હોસ્પિટલે ગઈ હતી ને અત્યારે હું મારા પપ્પાના ફ્રેન્ડની ઘરે જાઉં છું. તો અત્યારે હવે ફટાફટ રેડી થઈ જાઉં, રેડી થઈ પછી તમને મળું. ઓકે, ત્યાં સુધી ટાટા.
ઓલામાં કેટલો ફેર છે?
તો પછી એક એડ કરી દઈએ આપણે. રેડી, અત્યારે એક એડ કરી દઈએ. એમાં પાછી એક પ્લેટના ત્રણસો હતા હું અને બે પ્લેટના પાંચસો હતા.
સો રૂપિયાનો ઈ ફાયદો થયો ને તો.
હા, તો આમાં એ જ થાય. તો ટુ પર્સન હાલો કરીએ.
એવી જાન જોડીશું, જાનમાં જશું સૌ વીરને હાલા.
ભાઈને હલાગાઉ, વીરને હલાગાઉ, કાનુડા ભાઈને હલાગાઉ. સાડી પહેરી રસોઈ કરશે માવા તારી વા ભેગા માખણ જેવી.
સાફ કરવાની લેવર આપણામાં છે નહીં, કાંઈ નથી કરવું. પછી ત્યાંથી વાયરને હોલ્ડર બધું કાઢી નાખ્યું. પછી આ જીટીપીએલ નો કેબલ આવ્યો ને, પછી નક્કી હું કર્યું, વોલપેપર વાયર ભલે દેખાય, વોલપેપર અને જીબી નો વાયર ત્યાંથી જ ખેંચે બોર્ડમાં. આ કેમ આવ્યો
ચકી પાસે છે.
હમ.
એમ ત્યાંથી ખેંચીને બે ને હેઠા ઉતારી દે દરવાજાની પાછળથી આમ. આ લઈ લે આપું બાકા બાયણે
નીંદરમાં જ છે, બગાસા ખાય છે.
તો હોઈ જવા દે હવે. આ આ આ શું બોલવું છે? આવડે છે કાંઈ? પેલા એકડા બગડા એવડાથી બોલે એ આવડે? એકડા બગડા આવડે? તો એબીસીડી આવડે? કલમ ખડીયો આવડે? શું આવડે?
મને નથી આવડતો, ભૂલાઈ ગયો.
શું આવડે?
ક ખ ગ ઘ ચ છ.
શું આવડે? કાંઈ નહીં.
હા. કેવી વાતો કરવી ગમે છે પણ.
હવે ફરી તો વાતું કરે છે કે રોવે?
તો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે ઘરે જવા માટે. તો હવે તમને ઘરે જઈને પાછી મળું, ત્યાં સુધી ટાટા. તો ગાઈસ, અત્યારે અમે લોકો કેસર પિસ્તા ખાયા છે, જે મારી ફેવરિટ ગુલ્ફી, ગુલ્ફી નહીં, સોરી, શું કહેવાય મમ્મા?
કેન્ડી.
હા, સોરી, કેન્ડી કહેવાય. બહુ જ ભાવે મમ્મી. આ વાવ. તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું, ફ્રેશ ફ્રેશ થઈ ગઈ છું. બહુ જ મજા આવી મને, બહુ જ મજા આવી પપ્પાના ફ્રેન્ડની ઘરે. તો હવે હું સૂઈ જઈશ. હવે આ બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરી રહ્યા છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ, જય જલારામ. કાલ કંઈક નવા ધમાકા સાથે મળીશું. Bye bye. જો તમને મારા વ્લોગ ગમ્યો હોય તો મને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. Tata, save your life.